મારું નામ પીટીભાઈ બાવળિયા અને હું ખેડૂત તરીકે આ મીટિંગમાં આવ્યો છું તમે પ્રશ્ન પૂછો હોય પૂછો બાકી હું નકર મારી હાથે ઇન્ટરવ્યુ આપું બરાબર આયા જે આ બધી સરકારને સર્વે કરવાની અત્યારે ખેડૂતોમાં જે છે એ કઈ જરૂર જ નથી સર્વે આપણે કરેલું જ હોય મારા कुटुंबનો તમને દાખલો આપું તો મારા कुटुंबમાં સાત સભ્યો હોય તો મને નથી ખબર સરકાર પાસે બધા ડેટા પડેલા જ છે ગ્રામ સેવકને તલાટી આપેલા જ છે એટલે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને સહાય આપી દો અને સર્વે કરવાના નાટક કરવાના હોય જ નહીં અમે નાટક કરીએ તો તમે હાથ માનો મારી પાસે હાથ વીઘા જમીન હોય હું ચૌદ બોલું તો તમે તરત જ કોમ્પ્યુટર દબાવો દબાવો ચાલો ભાઈ પ્રેમજીભાઈ હાથ વીઘા નથી પણ ચૌદ વીઘા નથી હાથ જ છે તો આ બધા સર્વે કરેલા છે અને કરદા પ્રથા એમાં મારે કેવું છે કે કરદા પ્રથા બંધ કરો કરદો અમે તમારો કરવી તો હાલે ન હાલે તો અમારો કરદો તમે કેવી રીતે કરો છો મારે વેપારી વર્ગને એક ઉદાહરણ દઈ સમજાવું છે મારો વિડીયો છે તમે કાપતા નહીં ઉદાહરણ દેવામાં ખાલી દોઢ મિનિટ જ લેવી છે નગર મારે કેટલી મિનિટ થાય ત્રીસ મિનિટ થાય કે હું ખેડૂત છું હું મારી સાત ગાડી લઈ ગયો અથવા તમને સમજાવવા માટે આપું હું છ ગાડી લઈ ગયો એ મારે સેક્રેટરીને ને બતાવવા છે એટલે જે યાર્ડના ચેરમેન હોય ને એને અને પછી હરાજીમાં માં મૂકવા એટલે કઈ બતાવવા છે કે આ છ ગાડી હું લાવ્યો આ ત્રણ અને આ ત્રણ એટલે એ બે નો તફાવત તમે જોઈ લો અને પછી બે છે પોતે ખેડૂત છું છે છતાં આ ગાડીમાં તમને હું બતાડું એટલે એક વેપારી આવે એટલે તરત કે એક ના ચૌદસો આપે અને તરત જ ત્રણ લાઈન મૂકી ન્યા એ ત્રણ ગાડી મૂકવો એટલે એમાં બારસો તેરસો કરતા બારસો તો મારો ખેડૂત ના એક માં ત્રણ ગાડી ના ચૌદસો એક ના બાર બે ચીઠી તમને બતાડું તો આ શું છે આ જોયા જેવું હોય કે નહીં તમે મીડિયા વાળા સમજી શકો છો ખેડૂત સમજી મારી સામે આ બધા ઉભા છે એ જોઈ શકે છે તો આમાં સર્વે કરવામાં અને કરદો પર મિલી ભગત હોય મારા કુટુંબમાં અમે ત્રણ જણા હોય ને ત્રણેય એટલે મિલી ભગત સાઠ લેવા જાય ને દોડી હંતાડો થોડુંક હાલે ન હાલે એટલે અમે અહીંયા મિટિંગમાં આવ્યા છીએ તો તમને તમે સામેથી ગોતવા જાવ હું તો સામેથી ઇન્ટરવ્યુ દેવા ને એટલે ઇન્ટરવ્યુ બધા ખેડૂતો દેવું પડે અને કહેવું પડે અને મિટિંગમાં હું પણ સામે હમણાં મને મેં એક સત્યાર સૌમાં એકબીજામાં ઇન્ટરવ્યુ આપ્યું તો મને કે તમે તમારી હાથે આવ્યા છો કે આમને બોલાય અરે આછે જ આવવાનું હોય આચે મારે પેટ્રોલ પૂરીને આવ્યો છે દોઢસોનું પેટ્રોલ ગયું સાંભળવા માટે આવેલા છે અને મારે કેજરીવાલનું ઉદાહરણ આપવું છે અને આની આમ આદમી પાર્ટીનું ઉદાહરણ આપવું છે કે તમે નેતા ગોતવા જાઓ છો આમ ખેડૂત ગોતવા જાવ છો પણ જીનામાં જે ટેલેન્ટ પડ્યું છે ઈ ખેડૂતને મળો ને એ ખેડૂતને તમે સાથે રાખો ખેડૂતને ઊભા ઉભા કરવાના ન હોય અમદાવાદમાં એક વખત કેજરીવાલને કોઈ કોઈ કીધું તું ભાજપ સરકાર હોય કોંગ્રેસ હોય કે બધા એવું કીધું કે કેજરીવાલે રિક્ષા વાળાને ગોતીને રાખ્યો કે મારા ઘરે જમવા આવો અરે ભાઈ મારા ઘરે કેજરીવાલ જમવા મયુર સાકરિયા જમવા આવે રાજુ કરાપડા જમવા બધા નારજીક આમંત્રણ આપું ચાલો આવો મારા ઘરે જમવા તો હું કઈ મળેલા હોય એટલે મારે આ મીડિયા દ્વારા એ કેવું છે કે કોઈ ખેડૂત કોઈ મળેલા નથી હોતા હાથે જાય છે હડદર માં અમે બધા હાથે જ્યાં હતા તો પકડી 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 ને મારીને પૂરતી ખેડૂત બધા હાથે જાય કોઈ બોલાય નહોતા એટલે મારો વિડીયો જેટલો તમે છે એટલો કાપજો કાપકો હારો હારો આપજો હારો હારો નો આપતા બધું આપજો